હોય બીજીને પડવો જોઈએ. એમાં પણ મને એવી જવાબ આપ્યો છે કે કાર્યવાહી ચાલુ છે. શું કાર્યવાહી ચાલુ રાખવાની હોય? 62 વર્ષ પૂરા થયા તો એમને હોદ્દા ઉપરથી દૂર કરી દેવાના, એમાં કોઈ તપાસ કરવાની નથી. એટલે સરકાર જે રીતે લાગતા વળગતાઓને લાભ આપવા માટે વિધાનસભાની અંદર બનાવેલા કાયદાનું ઉલ્લંઘન કરી રહી છે, એ બાબતે અમે મુખ્યમંત્રીશ્રીને પણ આવી રજૂઆત કરેલી છે અને આગામી સમયમાં યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો અમે નામદાર હાઈકોર્ટની અંદર પણ આ બાબતે પિટિશન કરીશું. સભાની અંદર પ્રશ્નોત્તરીની અંદર મેં મારા બે પ્રશ્નો હતા, પ્રશ્ન નંબર 40 અને પ્રશ્ન 144. પ્રશ્ન નંબર 40ની અંદર રાજ્ય સરકારે સ્વીકાર્યું છે કે અમે ગુજરાતની અંદર ભૂતિયા યુનિવર્સિટી ચલાવીએ છીએ. અગાઉ ગુજરાત વિધાનસભાની અંદર પાટણની એમકે યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી હતી. આ બાબતે અમે રજૂઆત કરી હતી કે આજે પણ વિધાનસભાની અંદર જે જગ્યાની મંજૂરી આપવામાં આવેલી છે એ વડલી ખાતે આજે પણ માત્ર ફાર્મ હાઉસ અને ભેંસોના તબેલા છે. જે જગ્યાએ મંજૂરી આપેલી નથી એ જગ્યાએ આજે યુનિવર્સિટી ચાલી રહી છે. યુનિવર્સિટીની અંદર કોઈ સુવિધા નથી અને યુનિવર્સિટી એ કોઈ યાદવ નામના વ્યક્તિ જે રાજસ્થાનની અંદર બોગસ ડિગ્રીઓ આપવાની બાબતમાં છેલ્લા 6 મહિનાથી ભારતીય જનતા પાર્ટીના શાસનવાળા રાજ્યની અંદર જેલમાં છે, એને તબદીલ કરી દેવામાં આવી છે. એની મંજૂરી પણ રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવી નથી. સરકાર આ બાબત જાણે છે, એમને વિધાનસભાની અંદર સ્વીકારી છે અને એવું કહે છે કે અમે કાર્યવાહી કરવાના છીએ. તો 3 વર્ષથી આ કાર્યવાહી કેમ થતી નથી? તબેલાની અંદર યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવે, જ્યારે મંજૂરી આપવામાં આવી ત્યારે પણ કોઈ ચકાસણી કરવામાં આવી નથી. એટલે રાજ્ય સરકાર જે રીતે ઉચ્ચ શિક્ષણ આપતી સંસ્થાઓને ખોટી રીતે ગુણવત્તા સિવાયની યુનિવર્સિટીને મંજૂરી આપી દે છે, એના લીધે વિદ્યાર્થીઓને નુકસાન થાય છે. બીજી બાબત એ 144નો જે પ્રશ્ન હતો એની અંદર રાજ્ય સરકારે સ્વીકાર્યું છે કે જે વ્યક્તિના 62 વર્ષ પૂરા થઈ જાય એને હોદ્દા ઉપર રાખી શકાય નહીં. આજ ગુજરાત વિધાનસભાના એક સભ્ય કૌશિકભાઈ જૈનને ગુજરાત યુનિવર્સિટીમાંથી 62 વર્ષના એમના પૂર્ણ થયા તો એમને હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવ્યા. રાજ્ય સરકારે અમને સ્વીકાર્યું છે કે રાખી ના શકાય અને યુનિવર્સિટીએ અમારી એચએનજીયુએ અમને લેખિતમાં જવાબ આપ્યો છે કે આ કાયદો અમને લાગુ પડતો નથી. એટલે આજે મેં પોઈન્ટ ઓફ ઓર્ડર પણ લીધો હતો, પરંતુ એ મારો પોઈન્ટ ઓફ ઓર્ડર નામંજૂર કર્યો. પરંતુ મારે મીડિયાના માધ્યમથી શિક્ષણ મંત્રીને પૂછવું છે કે વિધાનસભાની અંદર મને જે જવાબ આપ્યો એ સાચો કે તમારી યુનિવર્સિટી સાચી? યુનિવર્સિટીના રજિસ્ટ્રારે જે જવાબ આપ્યો છે, બેમાંથી મોટું કોણ, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર કે રાજ્ય સરકાર? એક